માં રાજકોટ લોકસભાની સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે તો સમગ્ર રાજપૂત સમાજ આખા ગુજરાતનો ભાજપ સરકારનો બહિષ્કાર કરશે મતદાનનો.
કે કઈ રીતે અમે વ્યવહાર કર્યા હતા. આજે મારી માંગ એટલી જ છે, અમારે બેનું દીકરીઓની અમારી લાગણી દુભાણી છે. અમારી માંગ એટલી છે કે પરસોત્તમ નો જોઈ, નો જોઈ. રાજનીતિમાં કોઈ પણ પદ હોય એનું તો રાજનીતિમાંથી આજે રાજીનામું દે. કોઈ અમારે
બોલે તેના બોર વેચાય છે, પરંતુ બોલવામાં જો વધારે બોલાઈ જવાય તો પછી વેચેલો માલ પાછો પણ લેવો પડે, એટલે કે બોલાયેલા બોલ પાછા પણ લેવા પડે છે. આવું જ ભાજપના ફાયર બ્રાન્ડ નેતા ગણાતા પુરુષોત્તમ રૂપાલાના જીવનમાં થયું છે અને એમના એક નિવેદનથી આખો ક્ષત્રિય સમાજ રોષે ભરાયો હતો અને રૂપાલાએ અંતે માફી પણ માગી, પરંતુ માફી માગવાથી પણ આ મામલો શાંત થવાનું કોઈ નામ નથી લઈ રહ્યું. આ નિવેદનથી ભાજપને ભારે નુકસાન પણ પડી શકે છે તેવું પણ માનવામાં આવી રહ્યું છે, પરંતુ તેમના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આજે ક્ષત્રિય સમાજની વિવિધ સંગઠનોની બેઠકો રાજ્યભરમાં મળી હતી અને ખાસ કરીને અમદાવાદ, રાજકોટ, જામનગર જેવા તો વિસ્તારોમાં નારા પણ લાગ્યા કે ભાજપ તેરી બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં અને કોઈ પણ ભોગે અમે રૂપાલાનો વિરોધ કરીશું. અને કહેવાયું છે કે રૂપાલાને રાજકોટ સીટ ઉપરથી હટાવવામાં આવે તો જ આ મામલો શાંત પડે જેવું જોવાઈ રહ્યું છે. પરંતુ આ મામલો ભાજપનું પરિણામ ભોગવવું પડશે તેટલા સુધી પણ વાત આવી છે. એ રાજપૂત સમાજના અગ્રણીઓ અને એ આગેવાનો કહી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલાને એ સીટ ઉપરથી એમની ટિકિટ કાપવામાં આવે અને તેમની સાથે જ ઉપપ્રમુખ જયદીપસિંહ ઝાલાએ ભાજપમાંથી રાજીનામું પણ આપે છે અને તેમણે પણ કહ્યું છે કે ભાજપ ટિકિટ નહીં કાપે તો પરિણામ ભોગવવું પડશે અને એ રાજપૂત સમાજના આગેવાનો ખૂબ આંદોલનની ચીમકી પણ આપે છે. શું છે સમગ્ર વિડીયોમાં રાજપૂત સમાજના આગેવાનો નિવેદન સાંભળીએ.
માં રાજકોટ લોકસભાની સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે તો સમગ્ર રાજપૂત સમાજ આખા ગુજરાતનો ભાજપ સરકારનો બહિષ્કાર કરશે મતદાનનો. આ રાજકોટની ખાલી વાત નથી, સમસ્ત ગુજરાતમાંથી દરેક શહેરમાંથી દરેક ગામડામાંથી છે ને મતનો બહિષ્કાર કરવામાં આવશે અને ઘરે ઘરે અમે જાશું, ગામડે ગામડે જાશું, પોસ્ટરો મારશું. અમારે ભાજપ સાથે ભાજપનો વિરોધ નથી, અમારે કોંગ્રેસનો વિરોધ નથી કે કોઈ પણ સમાજનો વિરોધ નથી. અમારે માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે. એની તમે ટિકિટ રદ કરો એટલી જ અમારી માંગણી છે.
અને મારે જ્યારે આજે કહેવા ઉતરવું પડ્યું છે કે જે પરસોત્તમભાઈ રૂપાલા છે બે શબ્દ બોલી ગયા છે, તો મારે એટલું જ કહેવું છે કે કયા પેજ ઉપર લખ્યું છે ને કયા ઇતિહાસના લીટી ઉપર લખ્યું છે કે બેટીના ને રોટલાના વ્યવહાર કર્યા? મને આવીને સમજાવો. મારી એક જ માંગ છે કે મને સમજાવો. અને આજે બધા લેડીઝ આવે છે ને આજે અમારી વાત ઘર સુધી પહોંચી છે, નહીં કે એક ઘરે, હરેક દરબાર આખો સમાજના દીકરીઓ સામે બધાને સામે આજે આ સવાલ છે અમારો કે જે તમે બોલ્યા છો દીકરીઓનો ને બેટીનો વ્યવહાર, આજે અમને સમજાવો કે કઈ રીતે અમે વ્યવહાર કર્યા હતા. આજે મારી માંગ એટલી જ છે, અમારે બેનું દીકરીઓની અમારી લાગણી દુભાણી છે. અમારી માંગ એટલી છે કે પરસોત્તમ નો જોઈ, નો જોઈ. રાજનીતિમાં કોઈ પણ પદ હોય એનું તો રાજનીતિમાંથી આજે એ રાજીનામું દે. અમારે કોઈ ભાજપ સાથે કે કોઈ સાથે લેવા દેવા નથી, અમારે કોઈ પોલિટિક્સ સાથે લેવા દેવા નથી. અમારે વ્યક્તિગત એક જ માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલા રહેવાના જોઈએ એ સીટ ઉપર, એની સીટ રદ કરો. અને આજે જે વાત ગઈ છે તો અમારા ઘરે સુધી આવી ગઈ છે આ વાત, અમને મંજૂર નથી. અમારા બેનો દીકરીઓના દિલ દુભાણા છે અને એના માટે આજે કોન્ફરન્સ મિટિંગ છે રાજકોટ. તો એ કોઈ સમાધાન કરે તો એ કોઈ સમાધાન માની લેવામાં નહીં રહે, યોગ્ય નહીં રહે. આજે રાજકોટ એકની વાત નથી, પૂરા સમગ્ર ગુજરાત, ઇન્ડિયા આખું જ માં બધાય રાજપૂત સમાજ છે, એ બધાયની વાત છે આજે.
હવે ખાસ મારી વિનંતી છે કે 23 તારીખના રોજ જે પરસોત્તમભાઈ રૂપાલા રોટી બેટીની વાત કરતા હતા, શેની? રોટી બેટીની, તો હમણાં જ મહાકાલ સેનાના પ્રમુખે તમને કીધું કે છત્રાણી કોણ કહેવાય અને છત્રાણીનું આ દેશ માટે એણે કેટલો કેટલો ભોગ અને કેટલી આહુતિ આપી છે. અને લાખો છત્રીઓ જેટલા જેટલા યુદ્ધ લડાણા એમાં છત્રીઓ જ કપાણા છે. કોઈ રૂપાલાનો પરિવાર ક્યાંય પાડ્યો એનો થયો નથી ભાઈ. અને છત્રીઓના પાડિયા ઇતિહાસના ચોપડે બોલે છે, હું નથી બોલતો, ઇતિહાસ બોલે છે. એટલે રૂપાલા સાહેબ, પહેલાં તમે ઇતિહાસનો વાંચન કરો અને તે પછી તમે શબ્દ ઉચ્ચારો. આજે જે સમાજ માટે તમે શબ્દ ઉચ્ચારો છો એ સમાજે તમને 562 રજવાડા દઈ દીધા છે ભાઈ. અને આજે એક તમે ભિખારી છો, વાલ્મીકી સમાજની અંદર મત માટે છત્રીની બેન દીકરીની વાત કરો છો. તમારે રૂપાલા કહેવાનો તમને અધિકાર નથી, તમને રૂપાલા શબ્દ બોલવાનો અધિકાર નથી. આજે તમારી જીભ કપાઈ જવી જોઈએ, તમને વિચાર આવવો જોઈએ. તમે રાતે ઘરે સુવો ને ત્યારે વિચારો કે હું આ કેની વિશે બોલ્યો છું, કે જેણે આ ધરતી બચાવવા માટે કે આજે માત્ર તમામ ઉપર માથે ટોપી હોત એના માટે આ છત્રી સમાજે બલિદાન આપ્યા છે અને હિન્દુ રાષ્ટ્રની સ્થાપના કરી છે. અને આજે તમે ઉઠીને એમ કહો છો કે દરબારોએ અંગ્રેજો સાથે રોટી બેટી, દરબારો આજ સુધી કોઈને ઝૂક્યા નથી અને આવતીકાલે ઝૂકવાના નથી. સત્તા હોય કે સત્તા ન હોય, અમે 500 વર્ષે છત્રીનું એક રૂવાડું હોય તો અમે છત્રી જ છે. માટે આ છત્રી સમાજનો કોઈ પણ નેતા કોઈ પણ જીતાડવાની જવાબદારી લેશે કે કોઈના મત વિસ્તારની જવાબદારી લેશે તો આ છત્રી સમાજ સ્વીકારવાનો નથી. અને આ લિમિટેડ રાજકોટ પૂરતી વાત નથી, જામનગર પૂરતી વાત નથી, ગુજરાત પૂરતી નથી, આ આખા ભારત દેશની વાત છે અને છત્રી સમાજની વાત છે. માટે 100 વાતની એક વાત, રૂપાલા અમારે ન જોઈ, રૂપાલા ન જોઈ.